નમસ્કાર મિત્રો, સોનું બતાવી રહ્યું છે રોજબરોજ નવા રેકોર્ડ. તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી દિવાળી સુધી રાહ જોવી જોઈએ? તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે ને આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધી સોનું સસ્તું થશે કે નહીં? જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘણા બધા પોઝિટિવ કારણોના લીધે પણ સોનું વધી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકી ફેડ દ્વારા વ્યાજદરોમાં કપાતની આશા, જેની સાથે વાત કરીએ તો ટ્રમ્પની ટેરિફિક પોલિસી પર ચિંતાઓ અને ડોલરમાં ઘટાડો, જેની સાથે સેન્ટ્રલ બેન્કો દ્વારા સોનાની મોટી ખરીદી, રિટેલ બજારમાં અત્યારે સોનાની ડિમાન્ડમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જેની સાથે વાત કરીએ તો જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ સતત નવી ઊંચાઈએ પહોંચી રહ્યો છે અને શું ખાસ કરીને દિવાળીમાં સોનું સસ્તું થશે? હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની માંગ પણ સતત વધી રહી છે. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? કારણ કે રિટેલ બજારમાં સોના ચાંદીની કિંમતોમાં સતત તેજીનું વલણ જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ આઠ હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ ચોર્યાસી હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે વધીને અગિયાર હજાર આઠસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અઢાર હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ ત્યાસી હજાર સો રૂપિયામાં. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જ્યારે ચાંદીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સો રૂપિયામાં અને એક કિલો ચાંદી એક લાખ એકાવન હજારમાં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની ડિમાન્ડના કારણે કિંમતી ધાતુઓના ભાવ સતત વધી રહ્યા છે. જેની સાથે અત્યારે વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ અને ખાસ કરીને વાત કરીએ તો નવા વલણ પણ જોવા મળી રહ્યા છે અને ટૂંકા ગાળાનો ફંડ જે છે એ સતત વધતો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે માર્કેટને આશા છે કે અમેરિકી ફેડ ઓક્ટોબર અને ડિસેમ્બરમાં દરરોજ વધુ કપાત કરશે, એટલે કે કુલ પચાસો બેજીસો પોઈન્ટનો ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં સંભવિત કડાકો બોલે તેવી પણ શક્યતાઓ જણાવી દઈએ. તો આપ બધાને જણાવી દઈએ કે વ્યાજદરોમાં કપાત એ સોનાના ભાવ માટે પોઝિટિવ છે, કારણ કે સોનું વ્યાજ કે પછી ડિવિડન્ડ નથી આપતું. જ્યારે એ ફેડ વ્યાજ દરોમાં કપાત કરે છે તો બોન્ડ અને સેવિંગ બેંક અકાઉન્ટમાં નથી મળતું અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો જેનું રિટર્ન જોવા મળતું હોય છે, જેથી સોનું રાખવાનો અત્યારે ખૂબ જ આશ્ચર્ય ઘટી જતો હોય છે. તો હવે દિવાળીમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે દિવાળી સુધીમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે છે ત્યારે પણ સોનાની કિંમતોને ઝડપથી અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત સોનાની અંદર ખરીદી કરી રહ્યા છે તો આ બધા જમાં ઘટાડો જોવા મળે તો પણ આગામી દિવસોમાં કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો રોકાણકારોએ હવે શું કરવું જોઈએ? તો રોકાણકારોની વાત કરીએ તો લાંબા ગાળાના રોકાણ કરવા માટે હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ સોનું જે છે હજુ પણ વધારામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીના ભાવ જે છે એ આગ સરખી તેજી સાથે વધી રહ્યા છે અને ભારતીય બુલિયન બજારમાં આજે પણ સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હવે સોનું સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં આજે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાવાળા સોનામાં પણ વધારો નોંધાયો છે, જ્યારે સોનાએ અને ચાંદીના ભાવમાં સતત વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો નિષ્ણાંતોના મતે યુએસ ડોલરના મજબૂત થવા અને ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની નબળી પડતી અપેક્ષાઓએ સોના પર દબાણ બનાવ્યું છે અને એચડીએફસી સિક્યોરિટીના વરિષ્ઠ વિશ્લેષક અત્યારે જણાવી રહ્યા છે કે મજબૂત યુએસ રોજગાર માટે ડેટાઓ સોનાની સલામત સ્વર્ગ છબી બનાવી રહ્યા છે, જેના કારણે રોકાણકારોનો નફો અત્યારે ખૂબ જ વધી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો થશે તો સોનું ક્યારે ખરીદવું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો દિવાળીમાં સોનાની ખરીદી કરતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા સોનાના દાગીના બનાવતા હોય છે. તો દાગીના કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની શુદ્ધતા તપાસવા માટે આપણને હોલમાર્ક આપવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી, જેના લીધે સોનું શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો જે છે એ રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, વાત કરીએ તો હવે બજાર નિષ્ણાંતો કહે છે કે વૈશ્વિક ઔદ્યોગિક માંગ વધે તો જ ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો વૈશ્વિક લેવલે જો કોઈ પણ સમસ્યા જોવા મળે તો સોનાની કિંમતોમાં ઝડપથી વધઘટ થતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધીમાં સોનાનો ભાવ જે છે એ હજુ પણ વધારામાં જતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીએ તમામ રેકોર્ડ તોડી દીધા છે ને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આ સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને સામાન્ય રીતે લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોનાનો પ્લાન અત્યારે જ બનાવી લેવો જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.